જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જઈ રહ્યા છીએ નવા સણકલા મશીન હાલે ત્યાં. આવી ગયું છે મિત્રો આપણું. એ આ લઈ રહ્યું છે. અહીં અર્જનભાઈ ને બુદાભાઈ ને પીરાભાઈ ને બધા નેરી પૂરી રહ્યા છે પાછા. મોજથી ગાયરા ગાયરા હતા ઊંડી. હાલો મિત્રો, હવે નીકળી ગયા છે આપણે રાજપરા જવા માટે. રાજપરા મશીન હાલે ત્યાં ડીઝલ નાખવા જવાનું છે. ડીઝલ નાખી આવીએ અને થોડુંક જોતા આવીએ. ધતુરિયા ગામ આવી ગયું ને, ધતુરિયા. મિત્રો, આપણે ભૂકી ગયા છીએ આજે બીજા મશીને. મુકેશભાઈ આકી રહ્યા છે. મોજમાં લાગે માટી હાવ કામ હે જોઈએ મોજ કેમ જવાનું મુકાની મોજ એટલે. અરે ભાઈ મેસી વાળા, આ આપણું બીજું મશીન. આ અહીંયા રાજપરાની હિમમાં હાલે, ઓલો સણકલા હાલે.